લોકસભાની ચૂંટણીમાં ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના સમર્થનમાં પાલીતાણા ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ ભારતીબેન શિયાળ, શંભુનાથ ટુંડિયા, ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ધારાસભ્ય ગૌતમ ચૌહાણ સહિતના જોડાયા હતા. લોકસભાની ચૂંટણીમાં ભાજપે ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પૂર્વ મેયર નિમુબેન બાંભણીયાની પસંદગી કરી છે, ત્યારે આજે ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે ભવ્ય રોડ શોથી ભાજપે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. લોકસભા બેઠકના ઉમેદવાર નિમુબેન બાંભણીયાના સમર્થનમાં પાલીતાણા ખાતે યોજાયેલા ભવ્ય રોડ શોમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ જોડાયા હતા. પાલીતાણા શહેરના રેલવે ફાટકથી માર્કેટયાર્ડ સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
ભાવનગર લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટીએ નીમુબેન બાંભણિયાને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. નીમુબેન એ ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા છે. ભાવનગરના મેયર તરીકે સફળ રીતે કાર્ય કર્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે પણ નીમુબેને જવાબદારી નિભાવી છે. આવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવાર તરીકે સિલેક્ટ કર્યા છે ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ પણ અદમ્ય છે. જનતાના આશીર્વાદથી નીમુબેન જંગી બહુમતીથી જીતશે. એમના પ્રવાસ દરમિયાન પાલીતાણામાં હું પણ સાથે જોડાયો છું. અમે સૌ કાર્યકર્તા નીમુબેનને વધારેમાં વધારે મત મળે, સારી લીડ મળે એના માટે પ્રયાસ કરીશું.
સાહેબ, પાંચ લાખનો લક્ષ્ય ભાજપે મૂક્યો છે.
એ લક્ષ્યને હાંસલ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
ખાસ કરીને જે રીતના સામે જે ઉમેદવાર છે એ પણ કોળી જ્ઞાતિમાં છે, ત્યારે બંને વચ્ચે મતો વેચાવાની કેવી શક્યતાઓ લાગે?
ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં માને છે. સર્વ જ્ઞાતિ, સર્વ સમાજને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે અને અમને બધી જ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય પર વિશ્વાસ છે. મોદીજીના કાર્ય પ્રત્યે જનતાની શ્રદ્ધાને મતમાં કન્વર્ટ કરવા માટે અમે પ્રયાસ કરીશું.
સાહેબ, ખાસ કરીને વિકાસના કાર્યોની વાત.